પલગીરી સાહેબ બેઠા તમે?
ભાવનગરમાં ખૂબ જ ચર્ચામાં રહેલા પ્રેમ પ્રકરણમાં આખરે પ્રેમની જીત થઈ છે. ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસ એટલે કે બે દિવસ પહેલા નીલમબાગ પોલીસ મથકની અંદર અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં બોટાદ જિલ્લાનો જે યુવક હતો કે જેમને ભાવનગરની જે યુવતી હતી તેમની સાથે પ્રેમ થયો હતો અને ત્યારબાદ તેમને લગ્ન કર્યા હતા. પરંતુ આજે કેસની અંદર જ્યારે તેમના સસરા છે તેમના દ્વારા તેમના દીકરી અને આજે જમાઈ છે તેમને ભાવનગર બોલાવ્યા હતા અને આખરે આ જે પરિવાર છે તેમને તેમને માર મારવામાં આવ્યો હતો અને આ જે દીકરી છે તેમનું અપહરણ કરવામાં આવ્યું હતું તેવી ફરિયાદ છે તે નીલમબાગ પોલીસ મથકની અંદર થઈ હતી. પરંતુ છેલ્લા બે દિવસની અંદર આજે ચર્ચામાં રહેલા પ્રેમ પ્રકરણની અંદર અનેક નાટ્યાત્મક જે વળાંક છે તે આવ્યા હતા. હાલ આજે યુવક પક્ષે જે એડવોકેટ હતા તેમની સાથે વાત કરશું, કેવા પ્રકારનો આજે કેસ રહ્યો હતો અને આખરે પ્રેમની જીત થઈ છે. બેન, કેવો આપે લડાઈ આ જે કેસની અંદર લડી હતી અને પોલીસ દ્વારા કેવો સપોર્ટ રહ્યો હતો?
આ પાંચ વર્ષથી બંને બંને વ્યક્તિ પિયા અને યશ વચ્ચે પ્રેમ સંબંધ હતો. એક મહિના પહેલા એમણે લગ્ન કર્યા અને જ્યારથી લગ્ન કર્યા ત્યારથી તેના પિતાની ઓળખાણો, એને કારણે પોલીસનું કંઈક પોલીસ ઉપર કંઈક પ્રેશર હશે કે જેને કારણે પહેલા શરૂઆતમાં છોકરીને હાજર કરાવવા માટે, પછી છોકરી એના મા બાપ સાથે વાત કરાવવા માટે, પછી મુલાકાત કરાવવા માટે એન can પ્રકારે પોલીસ દ્વારા ટોર્ચરિંગ કરવામાં આવતું હતું. અને એના માસીને પણ છોકરીને હાજર કરવા માટે માસીને પણ અહીંયા બેસાડી દેવામાં આવ્યા હતા. એ સમય દરમિયાન મેં જે કાંઈ આપણા કાયદાકીય નિયમ અનુસાર એમને મુક્ત કરાવવા માટે મહેનત કરી હતી. ત્યારબાદ દસા ગામે ચાર જણાને દીકરીને મેળવવાની વાત હતી તો ત્યાં ચૌદ જણા આવ્યા. એક દોઢ કલાક ખૂબ મહેનત કરી તોય છોકરી નહોતી માની. ત્યાર પછી એ લોકોએ વ્યૂહાત્મક રીતે રીતે એવું નક્કી કર્યું કે આપણે શોનું સમાધાન કરીએ. મને પણ ભાવનગરમાંથી ઘણા લોકોના સમાધાન માટે કે ભાઈ આ લોકો સ્વીકારવા તૈયાર છે તો તમે સમાધાન કરાવી દો, એના માટે ઘણા બધા ફોન આવતા હતા. પણ મને ખ્યાલ હતો, કારણ કે આપણે આટલા સમયથી અનુભવ હોય છે કે એક જ મહિનામાં કોઈ સ્વીકારવા તૈયાર થઈ જતું નથી. આથી મેં કોઈને મચક નહોતી આપી, પરંતુ આ લોકો ભોળા પડ્યા અને ભીરુ લોકો હતા કે જે એ લોકોની વાતમાં આવી ગયા. અને સૌપ્રથમ આ લોકો પર્વતભાઈ મોરડિયા ને એનું ફેમિલી ત્યાં જમવા ગયું, સમાધાન કર્યું ને પછી એમ કીધું કે તમે લોકો હળવા થયા, હવે અમારે ત્યાં આવીને અમે તમને સ્વીકારી લીધા છે તો તમે આવો. ત્યાં ગયા એટલે એક ગેંગ કરીને પંદર વીસ જણાએ ભેગા મળીને આ બ્રાહ્મણોને માર્યા, છોકરીને ઉપાડી ગયા. એન can પ્રકારે છોકરી છોકરાનો કોન્ટેક્ટ ન થવા દીધો.
ત્રેવીસ તારીખની સાંજના ચાર વાગ્યાથી અત્યાર સુધી છોકરો અને એના પરિવાર ન્યાય મેળવવા માટે ઝઝૂમ્યા. એમની સાથે મારાથી એક બ્રહ્મ સમાજની મહિલા આગેવાન તરીકે મારાથી જે થતું હતું એ પણ મેં કર્યું. એફઆઈઆર કરાવવા માટે પણ બહુ અમારે મુશ્કેલી પડી. ત્યારબાદ મેં ભાવનગરમાં જોયું છે કે કાંઈ પણ મારામારીના બનાવ બને છે તો તરત અટકાયતી પગલાં લેવાય છે, રિકન્સ્ટ્રક્શન થાય છે. આમાં આજ દિવસ સુધી હજી સુધી કાંઈ એવું બન્યું નથી, કોઈ જાતના પગલાં પોલીસ દ્વારા લેવાયા નથી.
જે દીકરી છે તેમનું બયાન લેવામાં આવ્યું હતું. એક એડવોકેટ તરીકે તમે જ્યારે નીલમબાગ પોલીસ મથકની અંદર આવ્યા હતા ત્યારે પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું હતું?
પોલીસ દ્વારા એમ કહેવામાં આવ્યું હતું કે છોકરી કોઈને મળવા માંગતી નહોતી અને છોકરીને એના પપ્પાના ઘરે જવું હતું, એટલે અમે એને મોકલી દીધી, અમે કોઈને જાણ કરી નથી. છોકરી આવી અને મોડી રાત્રે નિવેદન આપીને વહી ગઈ.
જો અત્યારે આ દીકરી છે તે કોર્ટની અંદર હાજર થઈ, પરંતુ ત્યારબાદ આખો જે વળાંક નવો આવ્યો છે અને હવે દીકરી દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે મારે દીકરા ભેગું જવું છે, એટલે એના પતિ ભેગું જવું છે.
એની મેળે મેળે થાય છે.
દીકરી ઉપર અમને વિશ્વાસ હતો. અત્યારે પણ હાલમાં જ્યારે એનું નિવેદન લેવાયું ત્યારે છોકરી છોકરાને મળવા દેવામાં નથી આવ્યા. વકીલોને પણ બહાર રાખ્યા હતા. અમે બધા બહાર વેઇટિંગમાં હતા કે શું નિવેદન દેશે, પણ અમને ખ્યાલ હતો કે સત્ય હશે એ બહાર આવશે અને સત્યની જીત થઈ. દીકરીએ સાચું હતું એ બધું જજ સાહેબ સામે કીધું અને એણે કીધું કે મારે છોકરા સાથે રહેવું છે, યશ સાથે જિંદગી કાઢવી છે, અને એનો જે ઈચ્છા હતી એ પ્રમાણે નિર્ણય આવ્યો.
બેન, આવા કેસો આપે ભૂતકાળમાં જોયા છે. અંતિમ સવાલ, પરંતુ જો જે પ્રકારે પોલીસની ભૂમિકા રહી હોય અથવા તો પરિવારની ભૂમિકા રહી હોય તો કેવા પ્રકારની રહી છે અને ખાસ કરીને આવા વિષયની અંદર કેવો કોઓપરેટ કરવો જોઈએ જેથી કરીને બે પ્રેમ સંબંધ છે તેમની વચ્ચે તિરાડ ન પડે?
અમે કાયદાની રૂએ કહીએ તો પ્રેમ પ્રકરણમાં સપોર્ટ કરવો એવી વાત નથી, પણ જે આપણા બંધારણની કલમ મુજબ કાયદા પ્રમાણે પુખ્ત વયના વ્યક્તિઓ હોય એને જે બંધારણમાં સ્વતંત્ર અધિકારો મળ્યા છે એ અધિકારોનું રક્ષણ કરવું એ પોલીસની, વકીલની કે આમ જનતાની દરેકની ફરજ છે.
આભાર બેન. જે પ્રકારે ભાવનગરની અંદર આ પ્રેમ પ્રકરણ હતો તેમાં જે પ્રેમની જીત થઈ છે અને બે દિવસમાં અનેક નવા વળાંકો આવ્યા છે.